નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે સરસ્વતી સાધના સાયકલ યોજના બે હજાર ચોવીસ વિશેની ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું સહાય મળશે, તમારે સહાય મેળવવા માટે કઈ કચેરીનો સંપર્ક સાધવો પડશે અને આ યોજના અંતર્ગત તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, સરસ્વતી સાધના સાયકલ યોજના એ ખૂબ જ અગત્યની યોજના છે. આ યોજના અંતર્ગત કોને લાભ મળશે, કેવી રીતે મળશે તેની સંપૂર્ણ વિગત આપણે અહીં આગળના વિડીયોમાં જોઈએ છીએ. તો યોજનાનો લાભ કોને કોને મળશે? તો લાભાર્થી કન્યા અનુસૂચિત જાતિની હોવી જોઈએ. સરસ્વતી સાધના યોજનાનો લાભ ગુજરાતની રાજ્યની દીકરીઓને આપવામાં આવશે. હાલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી કન્યાઓને આ લાભ આપવામાં આવશે. એટલે કે મિત્રો, જે લાભાર્થી છે તે અનુસૂચિત જાતિના હોવા જોઈએ, તેમજ ગુજરાતમાં અભ્યાસ કરતી ધોરણ નવમાં તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલી છે. મિત્રો, આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં છ લાખથી વધુ આવક મર્યાદા હોવી જોઈએ નહીં. મિત્રો, હવે મિત્રો, સરસ્વતી સાધના યોજનાનો ઉદ્દેશ્ય શું છે? આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કન્યાઓના શિક્ષણને ઉત્તેજન આપવાનો છે અને રાજ્યમાં અનુસૂચિત જાતિની ધોરણ નવમાં અભ્યાસ કરતી કન્યા કેળવણીમાં ઉત્તેજન મળે તે પ્રકારનો એક મુખ્ય આ યોજનાનો રહેલો છે. મિત્રો, હવે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે કઈ કચેરીનો સંપર્ક કરવો? આ યોજનાનો લાભ મેળવવા માટે જે કન્યા જે શાળામાં અભ્યાસ કરતી હોય તેઓના આચાર્યશ્રીનો તમારે સંપર્ક કરવાનો રહેશે. જે તે શાળાના આચાર્યશ્રીઓએ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈ અને ઓનલાઈન તમારે એપ્લિકેશન કરવાની રહેશે. આ સિવાય વધુ માહિતી અને અમલીકરણ કચેરી તરીકે સંબંધિત જિલ્લાના નાયબ નિયામકશ્રીની કચેરીની મુલાકાત તમારે લેવાની રહેશે. મિત્રો, હવે મિત્રો, ગુજરાત સરસ્વતી સાધના યોજના બે હજાર ચોવીસના લાભો. તો આ યોજનાથી ધોરણ આઠ પછી રાજ્યની ઘણી દીકરીઓ અભ્યાસ છોડી દેતી હતી, તેઓનો આગળ અભ્યાસ કરવાની એક નવી તક મળશે. ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર દીકરીઓએ શાળામાં જવા માટે સાયકલ આપવામાં આવશે. સરસ્વતી સાધના યોજનાને કારણે ઘણી વિદ્યાર્થીઓને ધોરણ નવમાં પ્રવેશ લેવા અને તેમનો અભ્યાસ ચાલુ રાખવા માટે તેઓને પ્રેરિત કરવામાં આવશે. આ યોજનાથી ઘણી વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધશે. આ યોજનાને લીધે દીકરીઓએ શાળા જવામાં શરૂ કરશે, જેનાથી રાજ્યમાં શિક્ષણનો દર વધશે. મિત્રો, હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કન્યાનો જાતિનો દાખલો, આવક અંગેનું પ્રમાણપત્ર, ધોરણ નવમાં અભ્યાસ કરે છે તેનો પુરાવો, સ્કૂલમાં ફી ભર્યાની તમારે પહોંચ રજૂ કરવાની રહેશે મિત્રો. હવે મિત્રો, આપણે છેલ્લામાં આપણે એક કોષ્ટક જોઈ લઈએ છીએ. તો યોજનાનું નામ છે મિત્રો સરસ્વતી સાધના સાયકલ યોજના. રાજ્ય કયું લાગુ પડશે? ગુજરાત. લાભમાં તમને શું મળશે? મફત સાયકલ વિતરણ કરવામાં આવશે. લાભાર્થીઓ ચૌદથી અઢાર વર્ષની વય જૂથની છોકરીઓને આ લાભ મળશે. મુખ્ય ઉદ્દેશ્ય શું છે? અનુસૂચિત જાતિ કેટેગરીની ધોરણ નવમાં અભ્યાસ કરતી છોકરીઓને પ્રોત્સાહન આપવા માટે આ યોજના શરૂ કરવામાં આવેલી છે. સત્તાવાર વેબસાઇટ તમે જોઈ શકો છો મિત્રો, S J E dot Gujarat dot G O V dot in પર તમે જઈ અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. મિત્રો, જો તમે અત્યારે ધોરણ નવમાં અભ્યાસ કરતા હોય અને તમે અનુસૂચિત જાતિમાંથી આવતા હોય તો તમારે ફક્ત અને ફક્ત જે સ્કૂલમાં તમે અભ્યાસ કરો છો ત્યાંના આચાર્યશ્રીનો સંપર્ક સાધવાનો રહેશે. અને જેવો તમે આચાર્યશ્રીનો સંપર્ક સાધો છો અને મેં અહીં તમને જે બતાવેલા ડોક્યુમેન્ટ છે તે તમે રજૂ કરશો, ત્યારબાદ તમારા યોજનામાં આચાર્યશ્રી દ્વારા તમારું નામ ભરી દેવામાં આવશે અને તમને આ યોજના થકી એક સાયકલ તમને આપવામાં આવશે મિત્રો. અને આ સાયકલ તમને સંપૂર્ણ ફ્રી ઓફ કોસ્ટ તમને આપવામાં આવશે. તમારે તેનો એક રૂપિયાનો પણ ચાર્જ તમારે દેવાનો થતો નથી મિત્રો.
મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ જોવા માટે આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.